સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. તમે ક્યારેય વિચાર્યું છે કે જીવનમાં સૌથી મોટું પુણ્ય શું છે? એક તરફ દરરોજ લાખોનું દાન કરનાર વ્યક્તિ અને બીજી તરફ એક માળા ફેરવનાર ભક્ત. ભગવાનની નજરમાં કોણ વધારે મૂલ્યવાન છે? આજે આપણે એ જ રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ. એક મહાન સંતે આપણને સમજાવે છે કે ભગવાનની મૂર્તિમાં વૃત્તિ રાખવા માટે આપણે કોની જેમ થવું જોઈએ? જવાબ એ છે કે પનિહારી જેવું, પાણી ભરનારી સ્ત્રી જેવું. જુઓ, આ સ્ત્રીઓ માથે પાણીના ભરેલા બેડા મૂકીને ચાલે છે. તે હસે છે, વાતો કરે છે, પણ શું તે બેડાને ભૂલી જાય છે? નહીં, તેનું મન અખંડ એ બેડા ઉપર જ ટકેલું રહે છે કે ક્યારેય પડી ન જાય. બસ એક સાધકે પણ આવું જ થવાનું છે. તમે નોકરી કરો, ધંધો કરો કે પછી ઘરનું કામ, હાથકામ કરે, મુખ વાતો કરે, પણ તમારી અંતરવૃત્તિ, તમારું મન અખંડ ભગવાનના નામ સ્મરણ પર રહેવું જોઈએ. આ જ છે અખંડ ભગવત સ્મરણની સાચી કળા. હવે આવે છે આજના સંદેશનો સૌથી મોટો સવાલ. બે વ્યક્તિની કલ્પના કરો. એક વ્યક્તિ જે દરરોજ અનાથ આશ્રમમાં ગરીબો માટે એક લાખ રૂપિયાનું દાન કરે છે, તેનું કાર્ય ઉત્તમ છે. અને બીજી વ્યક્તિ જે દરરોજ ભગવાનની મૂર્તિ સામે જોઈને હૃદયની ભાવનાથી ફક્ત સો માળા ફેરવે છે, માળાના એક એક મણકે સ્વામિનારાયણ નામ બોલે છે. ભગવાનનો રાજીપો કોના પર વિશેષ થશે? શાસ્ત્રો કહે છે કે રોજ એક લાખનું દાન કરનાર કરતાં રોજ સો માળા ફેરવનારને વધુ પુણ્ય મળે છે અને તેના પર ભગવાનનો રાજીપો વિશેષ હોય છે. કેમ? કારણ કે ભજનથી તેનું અંતઃકરણ પવિત્ર થાય છે, જે દાનથી થવું મુશ્કેલ છે. દાન એ પ્રભુની પ્રસન્નતા માટે ઉત્તમ છે, પણ એ ભજનની બરોબરી કરી શકે નહીં. જો તમને જપ કરવામાં મન ન લાગતું હોય તો યાદ રાખજો, નામ જપ એ કોઈ અભ્યાસ નથી કે જેમાં શરીર કે મનની પ્રધાનતા હોય. નામ જપ એ હૃદયનો પોકાર છે. તમારું મન ભલે ગમે તેટલું વિચલિત હોય, જો તમારી સમજમાં કશું ન આવતું હોય તો પણ જપ ચાલુ જ રાખજો, કારણ કે લાંબા સમય સુધી પોકાર કરનાર ભક્તને પ્રભુ પોતે જ આવીને સમજણ આપે છે.
નામ જપની શક્તિ એટલી બધી છે કે તમને કળિયુગથી રક્ષણ આપે છે અને સૌથી મહત્ત્વનું, ભગવાનની કૃપા જલ્દી થાય છે અને એ કૃપાના પ્રતાપે આત્માની શુદ્ધિ થઈ જાય છે. જ્યારે પણ તમે દુનિયાના કામ કરો છો, એકવાર વિચારી જોજો કે આ આખું જગત તો મૃત્યુના મુખમાં નાશ પામવાનું છે. આ સ્મૃતિ તમને ભગવાનના નામ સ્મરણની યાદ અપાવશે અને તમારી વૃત્તિને સ્થિર રાખશે. તો આજથી જ પનિહારીની જેમ અખંડ સ્મરણ શરૂ કરો. એવી ટેવ પાડો કે વાતો કરતા કે ફોન ઉપાડતા, બગાસું ખાતા કે છીંક ખાતા, સુખમાં કે દુઃખમાં, નિવૃત્તિમાં કે પ્રવૃત્તિમાં, વાહન ચલાવતા કે પગપાળા ચાલતા, દિવસમાં કે રાત્રિમાં, બાળપણમાં કે યુવાનીમાં, પ્રૌઢાવસ્થામાં કે ઘડપણમાં જો સ્વામિનારાયણ બોલવાની સુટેવ પાડી હશે તો આયુષ્ય પૂરું થતાં અક્ષરધામમાંથી સ્વામિનારાયણ ભગવાન દિવ્ય વિમાન લઈને જરૂર ને જરૂર તેડવા પધારશે અને ભાગવતી દેહ આપી ધામમાં લઈ જઈ હંમેશા પોતાની સાથે રાખશે, એમાં જરાય સંશય નથી. કમેન્ટમાં લખો કે તમે રોજ કેટલી માળા ફેરવવાનો સંકલ્પ લ્યો છો અથવા તમે કેટલા સ્વામિનારાયણના નામ જપ લેશો તે કમેન્ટમાં જરૂર ને જરૂર કરજો. જય શ્રી સ્વામિનારાયણ.